જય માતાજીને જય હિન્દ મિત્રો, અમારા આરડી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમને આજે ખબર છે કે પચાસ સબસ્ક્રાઈબર તમારા પૂરા થઈ ગયા છે. તો તમને ખબર છે કે ઓલા વિડીયોમાં, બે વિડીયોમાં કીધું હતું કે આપણે પચાસ સબસ્ક્રાઈબર થઈ જશે તો આપણે બાલ મંદિરમાં વેફર દઈશું. એમને ખબર છે કે અમે કાંઈ ભૂલ ભૂલ્યા તો હે નહીં, તો આપણે ખબર
આ થઈ ગયું, આ થઈ ગયું.
ના ના કરી લે.
ચલો બોલો સાહેબ, બોલો.
ઓ હું ડઢા.
હા,
તો મિત્રો આ ભાઈ અખર ખોટીના, તો આપણે શનિવારે આપણે ખબર છે કે આજે કયો વાર છે ભૈયા?
આ છે બુધવાર.
બુધવાર છો. તો મિત્રો આજે બુધવાર છે, તો આવતા આ આ બુધવાર ને બુધ, ગુરુ, શુક્ર, શનિવારે શનિવારે આપણે બાલ મંદિરમાં વેફર દેવાનો છે.
હા,
તો નક્કી થઈ ગયું છે. તો તમે લાઈક કરજો, ફોલો કરજો ને.
સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો દિવેશભાઈ કામે લાગી ગયા છે. રિક્ષા હે ને ભાઈને, એટલે હા હાલાલ કામે હાલાલ પણ ભાઈ અરે તારે હાલો આ બાજુથી ખોલે છે પાનું.
એવો માણસ ઈટ લઈ લે.
હું હે બોલો કયો હાલ તો દુકાને લેવા જવાનું છે. તો મિત્ર હું પાર્થભાઈ બે જાય છે ઈનો લેવા.
અમારા ભાઈ ચિલ્લર છે, આટલા જ પૈસા અમારી પાસે હવે, જાજા અમારી પાસે પૈસા ન હોય.
ચિલ્લરિયા હમ જા જા એવું છે એમ.
હા
અરે પૈસા દિખાડે કેમ તરી. તો મિત્રો આપણે દુકાન તરફ જાય છે, જાય છે કે નથી જતા?
હા, જાય જ છી.
હે
ના ના, નો જવું હોય તો આમ પાછા વયા જાય.
એવું છે.
હા
ક્યાં ગયા છે બાપા? હા તો મિત્રો દહ વાળો ઈનો નીકળો.
હા,
એવું છે. દહ મેં કીધું તું ને.
અમારી પાસે પાંચ છે. હવે અમારે શું કરવું?
હે તો એમાં તને શું ખબર આપણે છીએ કરી ના નો.
તમે પાંચ રૂપિયા દેશો, સબસ્ક્રાઈબ કરી દો એટલે અમને આવી જશે એમાં.
ઓહો પાંચ રૂપિયાની સબસ્ક્રાઈબર કોણ કરે?
એટલા જ સબસ્ક્રાઈબ કરી દો.
ઓહો કઈ જાજુ ન કા મિત્રો કઈ જાજુ ન થઈ ગયું?
હા, કરી દો હટા હટે. એ ભલે રાજુ થયો, હવે તરવું તો પડે ને. આ ઈનો નથી થી નથી
ઈનો નથી ટાયર બદલાવાનું થઈ ગયું છે. એ ટોટો ક્યાં લઈ ગયા? લઈ શકો. એ ઠોકી ઠોકી ઠોકી. તો મિત્રો આવ્યા છે દિવેશભાઈ.
છે જો.
અરે અરે
અરે અરે, આવી ગયો, આવી ગયો.
કેવી રાખે થઈ ગયું. ભમરી ચડાવી હો પણ એને
ઉય માં જે છે જોજે.
કાંઈ ન થાય એમાં, કાંઈ ન થાય ભાઈ એમ જેક્ટમાં. એ બંબુડું લઈ જાવ છો
ઉપર ઉપર, આ ઉપર.
મને. એ સા ગયો ગયો આંગળી તો દુખે ને અંગૂઠો ગયો. અરે એની નાગડા કહું એમને ઉપાડી લો, કાંઈ ચિંતા નહીં.
હા બાપુ, સોરી હો, હા રાખ દઉં. તો થોડીક વાર મિત્રો રેસ્ટ આવ્યો છે કે રમી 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 કા
બે કલાક થઈ ગઈ.
હા, માતાજી દયાથી કઈ સાચું તો બોલ, કઈ
અડધી કલાક થઈ. સાચું સાચું
હજી કઈ સાચું બોલ, હજી કઈ સાચું બોલ.
હવે નથી બોલતા હોય તું.
હે ના ના, કઈ સાચું બોલ માતાજી. મિત્રો, આમાં જોઈ શકો છો ગામમાં પાણીપુરી વાળો આવ્યો. પાણીપુરી હાલો, જેને ખાવી હોય આવતા રહેજો. મોરે મોરો.
અરે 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 અરે
અરે અરે અરે અરે, તું હો હાલો હાલ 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 હાલ.
લુ મેં તારે હાટું પાટલા હાટું રીલ્સ મોકલી હતી તને ઇન્સ્ટામાં.
ઓ ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ, હાલો હો ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ. હાલો ભાઈ, જુનાગઢ જવા દે, જુનાગઢ.
હા જા દે, હાલો અહીંયા બેહી ગયા.
હાલો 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 છોકરામાં, હાલો બેહી ગયા.
હાલો હાલો બેહી જવાનો હરખે. હાલો જવા દ્યો લીવર મારો.
ઉ ગયા નથી ઉલરતી. હા, ઉલરે ઉલરે. હા ચલો ચાલો, પાણીપુરી હાલો ખાય.
અહીંયા
હાલો હાલો દીલા, પાણીપુરી ખાય.
હાલો હાલો
હાલો, પૈસા આયા? હૈ સહી, સાચું બોલ. હા તો આ લે આયા રાખી. હલો અનિલભાઈ, પાણીપુરી ખવડાવી દો.
હા ભાઈ, હું તો આવ્યો ઊભો.
અને અમારી ફેવરેટ જગ્યા બાજુ
હું આવો ભાઈ.
હાલા કેટલી ડઝન? એક, બે, ત્રણ.
એ પૂરી બનાવે છે. બને જો હરખી અનિલભાઈ.
મારે આમ પાણી પૂરા.
બ્લોગ છે, બોલો.
બોલો, મોટી મોટી પૂરી હે આ કાણાવાળી જો મસ્તીની.
હા ભાઈ, અનિલભાઈની પૂરી તમે જોઈ શકો છો મિત્રો. અમારા અનિલભાઈ પ્રખ્યાત હો મંડલીપુરના. જોઈ શકો છો મિત્રો. આ બધું અહીંયા હોય જા. ચલો મિત્રો, આપણે ખાઈએ પાણીપુરી, શરૂઆત કરીએ. હમ ચાલો આપણે પાણી પીવા જઈએ. હા પીતા, પાણી પીતા મજા આવી ગઈ મિત્રો પાણીપુરી ખાવાની. પાણી પાણી પીશું, પાણી પી કે તીખું લાગ્યું તો. તો ચલો મિત્ર, પેલા રૂમમાં જઈએ.
રોનકભાઈ આપણા બેલિંગ બોટિંગ કરે છે. ના છક્કો માર્યો, જોવો છક્કો ચોખ્ખો ચોખ્ખો સોરી. આપણા રોનકભાઈને સપોર્ટ કરો કે પાથુને કરો કે મને કરો, બોલો, કમેન્ટ કરજો જલ્દી જલ્દી. તમને ખબર તો પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ આપણો સો સબસ્ક્રાઈબરનો છે.
તો મિત્રો, અમે અમારો વિડીયો આને બંધ કરી. તમારા સપોર્ટથી અમારે કેટલું બધું થઈ ગયું,
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયો મિત્રો. સો સરકાર
<laughs> સબસ્ક્રાઈબ અને.
સબસ્ક્રાઈબ કરવાના. Bye bye.